બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે હારે મીરા મૈયરથી લાવ્યા રાધે શ્યામને, હારે મીરા મૈયરથી લાવ્યા રાધે શ્યામને. હારે રાણો કેસે મીરાબાઈ રાણી મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને. હારે રાણો કેસે મીરાબાઈ રાણી મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને. હારે મારા દાદાએ દાય જામ દીધા રાણાજી નહીં છોડું રાધે શ્યામને. હારે મારા દાદાએ દાય જામ દીધા રાણાજી નહીં છોડું રાધે શ્યામને. હારે મીરા જંગલમાં ઝૂંપડી ન શોભે મીરાબાઈ રાણી મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને. હારે મારા બંગલાને કલંક લાગે મીરાબાઈ રાણી મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને. હારે મીરા મૈયરથી લાવ્યા રાધે શ્યામને. હારે મીરા ભગવા લુગડા ન શોભે મીરાબાઈ રાણી મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને. હારે મીરા ભગવા લુગડા ન શોભે મીરાબાઈ રાણી મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને. હારે મારી ચુંદડીને કલંક લાગે મીરાબાઈ રાણી મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને. હારે મીરા મૈયરથી લાવ્યા રાધે શ્યામને. હારે મારા દાદાએ દાય જામ દીધા રાણાજી નહીં છોડું રાધે શ્યામને. હારે મીરા તુલસીની માળા ન શોભે મીરાબાઈ રાણી મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને. હારે મીરા તુલસીની માળા ન શોભે મીરાબાઈ રાણી મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને. હારે મારા હારલાને કલંક લાગે મીરાબાઈ રાણી મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને.
હારે મીરા મૈયરથી લાવ્યા રાધે શ્યામને. હારે મીરા પગમાં ઘૂઘરા ન શોભે મીરાબાઈ રાણી મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને. હારે મારા ઝાંઝરમાં કલંક લાગે મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને. હારે મારા ઝાંઝરમાં કલંક લાગે મીરાબાઈ રાણી મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને. હારે મીરા મૈયરથી લાવ્યા રાધે શ્યામને. હારે રાણો કેસે મીરાબાઈ રાણી મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને. હારે મારા દાદાએ દાય જામ દીધા રાણાજી, નહીં છોડું રાધે શ્યામને. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.